Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત હોલના રસોડામાં હાડકાં મળતા વિવાદ સર્જાયો. ખોખરા વોર્ડના કોર્પોરેટર જિગીશા સોલંકીની દીકરીના સત્તર નવેમ્બરે કાંકરિયા પિકનિક હાઉસમાં લગ્ન હતા. રસોઈની તૈયારી માટે લગ્નની આગલી રાતે કોર્પોરેટરનો પરિવાર પિકનિક હાઉસ પહોંચ્યો ત્યારે રસોડામાં ચારે તરફ લોહી, માંસના લોચા અને હાડકાના ટુકડા વિખરાયેલા જોવા મળ્યા. જાન આવવાની હોવાથી માણસોને બોલાવી તાત્કાલિક રસોડાનું શુદ્ધિકરણ કરવું પડ્યું. સમગ્ર મામલે કોર્પોરેટરનું કહેવું છે કે લઘુમતી સમાજનો પ્રસંગ હોય તેના બીજા દિવસે કોઈ હિન્દુ પરિવારનો પ્રસંગ હોઈ શકે છે. આવી સ્થિતિમાં અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત હોલના રસોડામાં હાડકાં મળતા વિવાદ સર્જાયો. ખોખરા વોર્ડના કોર્પોરેટર જિગીશા સોલંકીની દીકરીના સત્તર નવેમ્બરે કાંકરિયા પિકનિક હાઉસમાં લગ્ન હતા. રસોઈની તૈયારી માટે લગ્નની આગલી રાતે કોર્પોરેટરનો પરિવાર પિકનિક હાઉસ પહોંચ્યો ત્યારે રસોડામાં ચારે તરફ લોહી, માંસના લોચા અને હાડકાના ટુકડા વિખરાયેલા જોવા મળ્યા. જાન આવવાની હોવાથી માણસોને બોલાવી તાત્કાલિક રસોડાનું શુદ્ધિકરણ કરવું પડ્યું. સમગ્ર મામલે કોર્પોરેટરનું કહેવું છે કે લઘુમતી સમાજનો પ્રસંગ હોય તેના બીજા દિવસે કોઈ હિન્દુ પરિવારનો પ્રસંગ હોઈ શકે છે. આવી સ્થિતિમાં અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ.